મિત્રો, હળવદ તાલુકા હેલ્થ ઓફિસ હેઠળ આવતા હળવદના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારમાં જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો છે અને ત્યાં આગળ આઉટસોર્સના જે કર્મચારીઓ વર્ગ ત્રણ અને ચારના જે ફરજ બજાવે છે એને છેલ્લા ત્રણ મહિનાથી પગાર નથી મળ્યો. પગાર નથી મળ્યો એની સામે હજી કંઈ વાંધો નથી, ના ફરજ બજાવી જ રહ્યા છે, પરંતુ હવે પછી પગાર ક્યારે મળવાનો છે એનું કંઈ નક્કી નથી. એટલે બધા અત્યારે આઉટસોર્સના જે કંઈ કર્મચારીઓ છે એ બધા અત્યારે મળ્યા છે, ભેગા થયા છે અને તાલુકા હેલ્થ ઓફિસરને રજૂઆત કરી હતી કે ભાઈ હવે ક્યારે પગાર દેવાનો છે, કારણ કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ ને મે આ ત્રણ મહિનાનો જે પગાર છે મિત્રો એ બાકી છે અમને, અને હવે ક્યારે મળવાનો છે એનું કંઈ નક્કી નથી. એટલે એમની પાસેથી થોડીક માહિતી મેળવીએ, કારણ કે આમ તો આમનું શોષણ તો થાય જ છે, એ તો તમને મને બધાને ખબર છે. મહિનામાં એક જ રજા આપે, જો બીજી રજા પાડે તો પગારમાંથી કપાઈ જાય. કામગીરી જે છે તે ગ્રામ્ય વિસ્તારમાં એમને કરવાની હોય છે, શું કામગીરી કરવાની હોય છે એમના મોઢેથી જ આપણે સાંભળી. પણ પહેલાં તો પગાર નથી આપ્યો એટલે મહત્ત્વની વાત એ છે કે ઘર ચલાવવા માટે પૈસા જોઈએ, મહેનત કરી હોય તો પૈસા જોઈએ, પરંતુ એ તો આપતા નથી, મહેનત તો કરે છે. શું તમારું નામ?
અનિલભાઈ, આપણે આઉટસોર્સ કર્મચારી પ્રમુખ.
હળવદના.
હા,
કેટલા તમે આઉટસોર્સના કર્મચારીઓ છો?
સાઠ જેવા કર્મચારી છે અમારા બધા આઉટસોર્સના.
સાઠ.
હા,
તમારી કામગીરી શું હોય?
કામગીરી જો ક્લાસ ફોરના રહ્યા એને કચરા પોતા વાળવાનું, કેસ લખવાનું, એવું બધી કામગીરી એની હોય, ડ્રેસિંગ કરવાનું.
એટલે ગ્રામ્ય વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો હોય ત્યાં,
હા હા, અહીંયા કણે એ લોકો. અને જે બધા બહેનો છે એ બધાને વેક્સિનેશનની કામગીરી, મમતા દિવસ કરવાની, એ બધી કામગીરી વેક્સિનેશનની આવે.
એટલે ટૂંકમાં
અને જે એમપીડબલ્યુ રહ્યા એને ફિલ્ડ વર્કર કરવાનું છે કે ગમે રોગચાળો ફાટી નીકળે તો એમાં અમારે બધાને કામગીરી કરવાની.
તો કામગીરી તો સતત દરરોજ ચાલુ જ હોય,
હા, દરરોજ દરરોજ કામગીરી ચાલુ, કામગીરી દરરોજ કરવાની, સવાર નવથી સાંજના પાંચ વાગ્યા સુધી.
સવારે નવથી સાંજના પાંચ વાગ્યા સુધી.
હા હા, જે અમારો ઓફિસ ટાઈમ ને એટલી કામગીરી બધા કર્મચારી કરે.
પગાર શું હોય તમારો?
પગાર અમારો અત્યારે હાલમાં કંઈક સત્તર હજાર રૂપિયા એમ કંઈક છે.
વર્ગ થ્રીના કર્મચારીઓ, પછી ચારના
હા, વર્ક થ્રીના સત્તર હજાર રૂપિયા, ચારના ને કંઈક પંદર હજાર જેવો છે.
એમાં.
હા
પછી મેં વાત સાંભળી હતી કે એમાં મહિનામાં એક રજા આપે, જો વધુ રજા પાડો તો
હા, મહિનામાં એક રજા તો પગાર કપાય, તમારો પગાર કપાઈ જાય. તમે વધુ રજા મૂકો તો તમારો પગાર કપાઈ જાય આપણા ખાતામાંથી. હા, જેટલી
દરરોજ ગ્રામ્ય, કારણ કે મોટાભાગે સિટી વિસ્તારમાં હોય પણ ગ્રામ્ય વિસ્તારમાં સૌથી વધારે હોય.
હા, આપણે સિટી વિસ્તારમાં આઉટસોર્સ કર્મચારી છે બધી જગ્યાએ. હા, અને ગ્રામ્ય લેવલમાં બધી આઉટસોર્સ કર્મચારી છે.
હા,
હા,
તો માની લો કે અહીંયાથી છેલ્લું કોઈ માથક છે આપણું, તો ત્યાં કોઈ કર્મચારી હોય તે હળવદ રહેતો હોય તેને દરરોજ ત્યાં જવાનું, અપડાઉન કરવાનું, કામ ફરજિયાત ત્યાં રહેવું પડે, એનું તો કંઈ આપે નહીં અપડાઉન કરો તો.
હમ હા, દરરોજ આવું. ના, એનું કઈ અલગથી કઈ એનું અલગથી કઈ ભથ્થું બથ્થું એ લોકો ન મળે, જે પગાર આવે એ જ. હા, અને એન્ટરપ્રાઇઝ, હા, એ એજન્સીવાળા રહ્યા એ અમને રાખે કર્મચારીને.
ડીબી એન્ટરપ્રાઇઝ છે એ ભરતી કરતી હોય તો ત્રણ મહિના થઈ ગયા પગાર કેમ નથી દેતા હજી?
હવે ત્રણ મહિના થઈ ગયા, બધાય તાલુકામાં આપણે રહ્યા ને, મોરબી જિલ્લાના બધાય તાલુકામાં પગાર થઈ ગયા, પણ હળવદ તાલુકાનો એક જ બાકી છે માર્ચ મહિનાથી.
બાકી બધા તાલુકામાં રેગ્યુલર પગાર થાય જ છે.
કેમ નથી થતો અહીંયા?
એ લોકો પૂછ્યું તો આપણે કે હવે બિલમાં ને બિલ દીધા છે ને હવે સીટ આવશે ને હજી સીટમાં સાઇન નથી થઈ મેહુલભાઈ.
હા,
હવે સાઇન થઈને આવે પછી પગાર થાય, એટલે હજી અંદાજિત તો જૂન મહિનામાં થાય એવું.
પગાર
હા, જૂનના પહેલા વીકમાં થાય.
સત્તર હજાર પગાર ને પંદર હજાર પગાર, એટલે હાલના સમયમાં એ ઘણો ઓછો કહેવાય.
ઘણું ઓછું કામગીરી
સામે કામ કરતા હોય એટલે ઘર હાલે ખાલી, આનાથી બીજું કંઈ થાય નહીં. તો આ ત્રણ મહિનાથી પગાર નથી થયો તો પછી ઘરે કઈ રીતના હકવવાનું?
ન હાલે, પછી માગીને લેવા પડે. શું કરે કર્મચારી, ઘર તો ચલાવવું પડે.
હમ
બધા હવે ઘર ચલાવવા માટે પૈસાની તો જરૂર પડે જ, તો ગમે ત્યાંથી પૈસા લઈને આવી લોકોને ઘર તો ચલાવવું જ પડે મેહુલભાઈ.
ને હમણાં બીજી એક વાત થતી હતી, ચોસઠ હે, અમે મહેકમ જોયું ચોસઠ હે આમાં ટૂંકમાં અત્યારે આઉટસોર્સના કર્મચારીઓને એનો પગાર નથી થયો. ઘણા આવીને સામે આવીને બોલી નથી શકતા, ત્રણ ત્રણ મહિનાનો પગાર થયો નથી થયો છતાંય બોલી નથી શકતા. નથી બોલતા એનું શું કારણ?
એનું કારણ એ કે આ આઉટસોર્સિંગ એટલે તમારું શોષણ એક પ્રકારનું, કારણ કે તમે જો બોલવા જાઓ તો કાલ હવે તમારા અધિકારી કોઈ કર્મચારી તમને છૂટા કરી દે એમ નોકરીમાંથી ને એવું કરીને, એના કારણે લોકો ઓછું બોલે ને.
પગાર ન આપે તોય ચૂપ રહેવાનું.
પણ હક માટે તો આપણે તો લડી જ લેવાનું,
એ નહીં, પણ પગાર ન આપે તોય બંધ રહેવાનું એમ.
બંધ જ રહેવાનું એવું જ થાય ને. તો શોષણ કેને કહેવાય? આઉટસોર્સિંગ કાયમી કર્મચારી જેવું તો ના થાય ને. આઉટસોર્સિંગ એટલે એક પ્રકારનું શોષણ જ ગણવાનું.
હમ
હા, શોષણ.
બેન, ત્રણ મહિનાથી પગાર નથી થયો, શું કહો?
પગાર ત્રણ મહિનાથી નથી, હમણાં મે મહિનો પૂરો થઈ જવા આવ્યો છે તોય પગાર નથી થતો. અમારે ઘરે અત્યારે મકાન બને કામ ચાલુ, તો પગાર તો જોઈએ ને, તો પગાર નથી કરતા. અહીંયા સીટ તો પગારની આપણે દઈ દીધી છે, સીટ દર મહિને પહોંચી જ જાય છે, તો અહીંયાથી સહી કરીને નથી મોકલતા. સહી કરીને મોકલે તો ઉપરથી કંઈક પગાર કરે ને.
હમ શું બેન, શું કહેશો? પગાર નથી દેતા, ત્રણ મહિના થઈ ગયા,
બસ અમારી એક જ અપીલ છે કે અમારો પગાર થઈ જાય એમ, regular time to time.
Regular time to time થઈ જાય.
શું કહેશો તમે?
રેગ્યુલર પગાર કરાવો.
રેગ્યુલર, ઓકે. તો હવે મિત્રો જોવાનું એ છે કે આઉટસોર્સના ચોસઠ જેટલા મિત્રો આ કર્મચારીઓ છે અને ત્રણ મહિનાથી પગાર નથી થયો છતાંય કામગીરી કરે છે. ઘણા બોલી નથી શકતા, ઘણા સામે આવતા નથી, કારણ કે અહીંયા તમે સંખ્યા જોઈ એટલે તમને ખબર હશે, કારણ કે ચોસઠ છે, બીજા આવી નથી શકતા. ક્યાંક એવો ડર છે કે આપણે ક્યાંક મીડિયામાં આવીને જો બોલી અને વરી પાછા કંપનીવાળા અધિકારીઓ ધ્યાને લે અને વરી પાછા કાઢી નાખે તો એક તો માંડ માંડ આમાં મેર પડ્યો હોય, પંદર હજાર સત્તર હજાર પગાર આવતો હોય અને વરી પાછા કાઢી નાખે તો આગળ શું કરશું? એટલે આમની આટલી કંપનીની એની દાદાગીરી પણ ખરી એમ. તો હવે ખાસ આ બધા કર્મચારીઓ પણ એવી આશા અને અપેક્ષા રાખે છે કે વહેલી તકે જે આ કર્મચારીઓનો બાકી પગાર છે ત્રણ મહિના થયો નથી એ થઈ જાય. આભાર મિત્રો.